એ જાયા રામ તમારી જય જય હો. જોકે સદગુરુદેવના ધામમાં બેઠા હોય અને બાપાના બધા સેવકો બેઠા હોય એટલે કહેવાનું ન હોય કે તાલીનો તાલ દેજો, આપણે બાપાની ધૂન ગાઈએ છીએ. તમારા ગામનું ગૌરવ અને અમારા સંતવાણીના સ્ટેજનું ગૌરવ અમારે ચિત્તરભાઈ પરમાર ખૂબ સારા ભજનીક, ખૂબ સારા ભજન ગાય છે. અમારા ભજનીકો પણ જેનું નામનું ગૌરવ લઈ શકે. એકવાર જોરદાર તાલીઓથી ચિત્તરભાઈને વધાવીએ. એમણે ખૂબ સારી ધૂનથી શરૂઆત કરી, પણ બાપાના સાનિધ્યમાં હું આવી છું પહેલી વાર અને આજે ગુરુ પૂર્ણિમા છે એટલે બધાને ભગવાને બે હાથ દીધા છે, તો તાલીનો તાલ આપી મને. હે જાયા રામ તમારી જય જય હો, એ જાયા રામ તમારી જય જય હો, ઉસરડ વાળા તમારી જય જય હો, એ ઉસરડ વાળા તમારી જય જય હો. હે જાયા રામ જાયા રામ બાપા જાયા રામ, હે જાયા રામ. હા બાપ, હા બાપ. રઘુરામ બાપા તમારી જય જય હો, રઘુરામ બાપા તમારી જય જય હો, એ ઉસરડ વાળા તમારી જય જય હો, એ ઉસરડ વાળા તમારી જય જય હો. હે જયા રામ જયા રામ હો, ઓ જયા રામ જયા રામ. હા બાપ, જય જયા રામ, જય જયા રામ.
એ ખોડિયાર માતા તમારી જય જય હો, ખોડલ માતા તમારી જય જય હો, માટેલ વાળા તમારી જય જય હો, રાજપરા વાળા તમારી જય જય હો. જયા રામ જયા રામ એ બાપા જયા રામ, એ જયા રામ, એ જયા રામ. હા હા બાપ. હા, પણ ગોહિલ કુળમાં અવતર્યા એ જી સમરે ખોડલ માત, ખોડલ માત, પણ ઉસરડ ગામે એ તારા બેસણા. ઓ બાપા જય જય જયા રામ, જય જય જયા રામ. એક સરસ મજાની રચના અમારે દીપસંગ દાદા ડોડિયા એમણે લખી છે. ખરેખર ઘણા બધા ગીતો કારડિયા રાજપૂત સમાજના ઇતિહાસ શું છે એ બધા ઇતિહાસના ગીતો અમારે દીપસંગ દાદાએ લખ્યા છે. એમને એકવાર જોરદાર તાલીઓથી વધાવી દઈએ. સમાજના ઇતિહાસને અમર રાખે અમારે દાદા વડીલ છે. દાદા એકવાર ઊભા થાવ, બધા યુવાનો આપના દર્શન કરે. જોરદાર તાલીઓથી વધાવો. ઘણા બધા ગીતો દાદાએ લખીને મને આપ્યા છે કે બેન આ અમારા સમાજના ગીતો છે અને આપને ખ્યાલ ન હોય તો હું જણાવી દઉં. જો કે આપને ખ્યાલ જ હશે કે આ મારો વિડીયો ટિકટોક હતું ત્યારે બહુ વાયરલ થયો હતો કે હું કારડિયાના રોટલા ખાઈને મોટી થઈ છું. આલીદર બોડીદર આખું ગામ કારડિયા રાજપૂતનું છે અને અમારે 150 રામ રોટી અમારી જગ્યામાં રામજી મંદિર મારા દાદા પૂજા કરે. અમે સાધુ છે, અમારે આજ હોય ભજન ભોજન કરાવવું અને આપ જેવા સેવક સતી હોય એમાંથી લઈને અમારે ખાવું, આ અમારું કામ હોય ભાઈ. આ તો ઈશ્વરની કંઈક દયા. એટલે આપના રોટલા ખાઈને અમે મોટા થયા છે. દાદાએ ઘણા બધા ગીતો, મારા કર્મી કારડિયા ગીત પછી ઘણા બધા ગીતો લખી અને દાદાએ મને દીધા અને ભવિષ્યમાં આ આવતા દિવસોમાં અમે એ ગીતો બધા રજૂ કરવાના છે. ત્યારે આ ગીત જાયારામ બાપાનું અમારે દીપસંગ દાદાએ લખ્યું છે. ત્યારે ભાવેણામાં ઉસરડ રૂડું ગામ છે ઓજી રે, ભાવેણામાં ઉસરડ રૂડું ગામ છે રે લોલ, હે ત્યાં ઝાડવાળા ના ઓય રૂડા ધામરાજ, હાલો જાઈ જાયા રામની જાતરાયજી, એ હાલો હાલો જાઈ જાયા રામની જાતરાયજી. ભાવેણામાં ઉસરડ રૂડા ગામ છે ઓજી રે, ભાવેણામાં ઉસરડ રૂડા ગામ છે જી. હા બાપ, જય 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 જાયારામ, જય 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 જાયારામ, જય જાયારામ. હા, એ ગોહિલ કુળમાં બાપા તમે અવતર્યા હોજી રે, એ ગોહિલ કુળમાં બાપા તમે અવતર્યા હોજી રે, જાગ્યા એવા ભગતી નારે રંગરાજ, ઓ રાજ હાલો જાય જાયા રામની જાતરાયજી રે, હાલો હાલો જાય બાપાની રે જાતરાયજી રે. ભાવેણામાં ઉસરડ રૂડા ગામ છે ઓજી રે, ભાવેણામાં ઉસરડ રૂડા ગામ છે ઓજી રે. હા, હા બાપ, હા બાપ. આજ સેવક સમુદાય તમને વિનવે હોજી રે. એ વાલા સેવક સમુદાય તમને વિનવે હોજી રે. હે દીપસંગ ડોડિયા લાગે તમને પાયરાજ હો રાજ, હાલો જાય બાપાની જાત્રાયજી. એ હાલો હાલો જાય જાયા રામની જાત્રાયજી રે. એ આજ લીલા લેર જાયા રામની મીઠી મેર છે. એ હવે લીલા લેર જાયા રામની મીઠી મેર છે. ઉસરડ ગામમાં એ વાલા ઉસરડ ગામમાં આજ તો લીલા લેર છે. એ આજ લીલા લેર જાયા રામની મીઠી મેર છે. આજ લીલા લેર જાયા રામની મીઠી મેર છે. ઉસરડ ગામમાં એ વાલા કારડિયાના રાજમાં, એ ઉસરડ ગામમાં આજ તો લીલા લેર છે. જાયા રામના ધામમાં હવે લીલા લેર છે. હા ઉસ્તાદ. હા. હા બાપ. હે જાયા રામના ચરણે જોને દુખિયા દોડી આવે, દુખિયાને રે સુખ આપી આનંદ આનંદ થાવે. હે જાયા રામના ચરણે જોને દુખિયા દોડી આવે, દુખિયાને સુખ આપી આનંદ આનંદ થાવે. હે જાયા રામના ધામમાં, હે ઉસરડ ગામમાં એ રાજપૂતો ના રાજમાં આજ તો લીલા લહેર છે. એ હવે લીલા લહેર જાયા રામની મીઠી મેર છે. એ આજ લીલા લહેર જાયા રામની મીઠી મેર છે. ઉસરડ ધામમાં આજ તો લીલા લહેર છે વાલા. એ ઉસરડ ધામમાં આજ તો લીલા લહેર છે.